મામા મારી બબુડીને કેજો છેલ્લા રામ, અધૂરી રહી.
મિત્રો, આ કલાકારને તમે ઓળખતા જ હશો. ના ઓળખતા હોય તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ કલાકારનું નામ જયેશ સોઢા છે. તેનું હમણાં છ મહિના પહેલાં માયા રસોઈએ આત્મહત્યા કરી, તેના પાછળ તેમના ઉપર કેસ પણ થયો હતો. મિત્રો, તેમણે તેના બબુડી માટે આ સ્ટેજમાં આ પદ્મા સોંગના રાગમાં ગીત ગાયું હતું કે મારી બબુડીને કહેજો છેલ્લા રામ રામ. મિત્રો, તમને આ પ્રોગ્રામ પાછળ પાછળ આ વિડીયો નાખ્યો છે તો વિડીયો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બબુડી બીજું કોઈ નહીં પણ એક્ટર માયારા સોયા હતી, જે જયેશ સોઢાના હર લાઈવ પ્રોગ્રામની અંદર તે એક્ટિંગ કરતી હતી અને તે એવું કહેવાય છે કે તે જયેશ સોઢાને ખૂબ જ પ્રેમ કરતી હતી, જેના કારણે તેણે આત્મહત્યા પણ કરી હતી. મિત્રો, તમને એ પદ્મા સોંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેના ઉપર આ જયેશ સોઢાએ પણ લાઈવ પ્રોગ્રામની અંદર બબુડી માટે ગીત ગાયું હતું અને તે સુંદર ગાયું હતું. તમને એનો રાગ કેવો લાગ્યો, સારો લાગ્યો કમેન્ટ કરજો અને અમારા આ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવા વિડીયો ઘણા અમારા યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે, તો મિત્રો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે તમને આવા વિડીયો સૌથી પહેલાં મળી રહે. મિત્રો, તમને આ વિડીયો બતાવવાનો છે તો મિત્રો જુઓ.
મામા મારી બબુડીને કેજો છેલ્લા રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે, હે મારા. એ આટલા હશે એના મારા જોડે રહેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી, હે મારા.